ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, શાશ્વત એજ્યુકેશનની અંદર આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. આજનો આપણો વિષય સનાતન સંસ્કૃતિ, સનાતન ધર્મ. શું સનાતન ધર્મ શું છે અને આ સંસ્કૃતિ શું છે? આજથી હજારો વર્ષો પહેલાં આ દેશ આર્યવ્રત, આ દેશ ભારત વર્ષના નામથી ઓળખાતો. રાજા ભરતના શાસનથી તમે જોતા હો, રાજા ભરત મહાન તપસ્વીઓમાંના એક કે જેને મા ગંગાને પૃથ્વી ઉપર જે છે એ આવવા માટે કહેવાય ને એક પ્રકારે મનાવેલા. અને ગંગાએ એ સમયે કીધેલું કે મારો જે ભાર છે, મારો જે જળનો ધોધ, એ આ પૃથ્વી, એ આ ધરતી સહન કરી શકે એટલી તાકાત એનામાં નથી કે હું સીધી જે છે એ ધરતી ઉપર આવું. ત્યારે ભગવાન શંકરે એની જટાને જે છે એક આધાર આપ્યો, બરાબર. એટલા માટે જ કહેવાય ભોલે તેરી જટા સે બહેતી હે ગંગધાર. મતલબ કે મા ગંગા જે છે એનો ધોધ, એનો પ્રવાહ જે છે ભગવાન શંકરે એ સમયે પોતાની જટા જે છે એનો આધાર આપી અને પ્રવાહને ધીમો કર્યો. ત્યાર પછી આ ગંગા જે છે એ આપણા ભારત વર્ષની અંદર આવેલા. તો આ સંસ્કૃતિ, આ ધર્મ જે છે એ કેટલા હજારો વર્ષો જૂનો છે એનો તમે અંદાજો પણ ના લગાવી શકો. એવું કહેવાય છે કે હિમાલય જે છે એ દરેક પ્રકારના કહેવાય ને કે પર્વતોના પિતામહ છે, બરાબર. પણ હિમાલયથી પણ જૂના એક હિમાલયના પણ પિતામહ કહેવાય, પ્રપિતામહ કહેવાય એવો આપણો ગરવો ગિરનાર છે, બરાબર, કે જેનું આયુષ્યનો અંદાજ તમે ક્યારે લગાવી શકો એમ નથી. આ ગરવો ગિરનાર હિમાલય કરતાં પણ જૂનો છે એવું આપણી સંસ્કૃતિ, આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. અને આ હિમાલયની જે ખાસિયત છે, એવું કહેવાય છે કે એ સમયમાં તો જે પર્વતો હતા એને પણ પાંખો હતી, હિમાલયને પણ એક સમયે પાંખો અને આપણે ગિરનારને પણ એક સમયે પાંખો હતી, બરાબર. પર્વતો જે છે વેણેવાદ કરતા એ એ સમય, એ યુગ એ પ્રકારનો, બરાબર, કે જ્યાં કોઈ પ્રાણી પણ જે છે એને વાચા ફૂટે, કોઈ જે છે આ પર્વત જે છે, કોઈ વૃક્ષ છે એને વાચા ફૂટે. એ સંસ્કૃતિ જે છે એનું આપણે અત્યારે જે છે એ જતન કરીએ છીએ અને કરતું રહેવું જોઈએ. આ સનાતન ધર્મ જે છે એ બહુ જૂનો છે મિત્રો. એવું કહેવાય છે કે આજે આપણે ઈશોપનિષદ, બરાબર, ઉપનિષદ જે છે એમાંનું એક જે છે આપણો એક ભાગ ઈશોપનિષદની અંદર એવું લખેલું છે કે આર્યો એક પ્રજાતિ, બરાબર, કે જે સિંધુ નદીના કિનારે રહેતી, બરાબર. એ સિંધુ નદીના કિનારે રહેતી પ્રજા, બરાબર, સમય જતાં જેમ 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 ડેવલપ થતી ગઈ, બરાબર, તો એ પોતાને આર્ય કહેતી, આર્ય, બરાબર, આર્ય એ આર્યવ્રત જે છે એના ઉપરથી આવેલી એક કહેવાય ને પ્રજા બનેલી એક પ્રજા, એ પોતાને જેને નામ આપેલું આર્ય, આર્ય પ્રજા. અને આ પ્રજા જે છે એ સિંધુ નદીના કિનારે રહેતી, ત્યાં જ જે છે એનો વાસ, એનો નિવાસ, બરાબર. એ સમયમાં તો ગુફા જે છે એ રહેવા માટે એનું એક કહેવાય ને કે ઘર. અને આ પ્રજા ધીમે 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 ડેવલપ થતી ગઈ. પછી ધીમે ધીમે અંગ્રેજો આવ્યા, બરાબર. ઇંગ્લિશની અંદર, અંગ્રેજી ભાષાની અંદર ઇન્ડસ, બરાબર, કહેવાય છે સિંધુ નદીને, બરાબર. અને અંગ્રેજો જે છે એ હિન્દસ હિન્દસ કહેતા, બરાબર. એનો જે ભાષાનો લહેકો, એનો જે ભાષાનો જે બોલવાનો જે એનો એક પ્રકાર છે, બરાબર, એ પ્રકારનો ઇન્ડસ જે છે એ શબ્દ બોલતાને હિન્દસ થયું અને એના ઉપરથી હિન્દુસ્તાન જે છે એ આપણું બનેલું. ઈશોપનિષદની અંદર તો ત્યાં સુધી કીધેલું છે, બરાબર, કે સનાતન ધર્મ નામનો જ ધર્મ છે આપણા આ કહેવાય ને કે આખા ભારત વર્ષની અંદર આપણે જે ભાઈ ધર્મના ભાગ પડેલા, બરાબર, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, બરાબર, એ પ્રકારના કોઈ જે છે એ ધર્મ એનો ઉલ્લેખ એમાં નથી. ઉલ્લેખ એક જ છે, બરાબર, કે સનાતન ધર્મ છે, બરાબર, સર્વધર્મ સમભાવ, બરાબર, એની જે એક વ્યાખ્યા છે ત્યાંથી નીકળી આવે છે. તો એ હિન્દસ જે છે એ ત્યાર પછી અપભ્રંશ થઈ અને આખો એક પ્રદેશ બન્યો હિન્દુસ્તાન, કે જેને આપણે આજે વતની છીએ. તો આ સનાતન ધર્મ અને આ સનાતન સંસ્કૃતિ, બરાબર, એનું એ જતન કરવું એ એક આપણી કહેવાય ને કે ફરજ છે અને એ ફરજ જે છે એ આપણે પૂરી કરવી પડે. અને કોઈ પણ રીતે એ તમે કોઈ પણ ફિલ્ડની અંદર હો, બરાબર, કોઈ પણ પ્રકારનું કામ કરતા હો, બરાબર, તો ત્યાં એ કોઈ પણ રીતે તમે દેશને ઉપયોગી થાઓ, બરાબર, એવો પ્રયત્ન કરો. તો આ સનાતન ધર્મ જે છે, આ સંસ્કૃતિ છે, એને બચાવવી એ આપણી એક કહેવાય ને કે બહુ મોટી ફરજ બને છે મિત્રો. એક જાણકાર અને એક કહેવાય ને કે આમ સમજદાર વિદ્યાર્થી તરીકે આપ સૌની એક ફરજ રહેશે કે આપણું આપ આપ છો એ ભારતનું ભવિષ્ય છો, સમજો. ભારતનું આ ભવિષ્ય જે છે, બરાબર, એ કોઈ પણ રીતે આપણે ડૂબવા ન દેવાય અને એના માટે આપણો એક ધર્મ જે છે, આપણી સંસ્કૃતિ છે, એને પકડી રાખવી, બરાબર, એ આપણી એક ફરજ છે, બરાબર. આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેજો અને આ જેમ બને આપણી સંસ્કૃતિ છે, આપણો ધર્મ છે, બરાબર, એને આપણે ઉજાગર કરીએ, બરાબર. ફરી મળીશું આપણે પાછા આ જ પ્રકારના વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.